નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દક્ષાબેન ઠાકરને સુરાપુરા લઈ જવામાં આવી છે. શું છે સમગ્ર મામલો કે દક્ષાબેન ઠાકરની બધી જ પોલ ખોલી ગઈ છે. દક્ષાબેન ઠાકર ખોટું બોલી રહી છે. એમને કંઈપણ પ્રકારની માતાજી નથી, કોઈપણ પ્રકારનો પૂર્ણ જન્મ નથી, આ રીતના વાતચીત થઈ છે. જી હા મિત્રો, શું આ સાચી વાત છે, ખોટી વાત છે, તમામ માહિતી આપણે જાણવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મિત્રો, વાત કરવામાં આવે તો સુરાપુર ધામ છે એ કોઈ પણ ભુવાને લઈ જવામાં આવે ત્યારે આખી આખી પોલ ખુલી જાય છે. કેટલું સાચું અને કેટલું જૂઠું તમામ જે પોલ છે એ સામે આવી જતી હોય છે. એવી જ સુરાપુરા ધામે દક્ષાબેન ઠાકરને લઈ જવામાં આવી છે. આ રીતના જુદા જુદા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. તો શું છે સમગ્ર મામલો, ટોટલી માહિતી તમને આપવાનો છું કે સુરાપુરા લઈ જવામાં આવી હતી દક્ષાબેન ઠાકરને, પછી શું પોલ સામે આવી છે કે દક્ષાબેન સાચું કહી રહી છે કે ખોટું કહી રહી છે એ તમને જાણકારી આપવાનો છું. વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા, પછી કહેતા નહીં કે ભાઈ ખબર ના પડી. મિત્રો, સુરાપુર ધામ એવું છે, તમામ ભુવા લઈ જાય, ગમે એવા ભુવા જતા હોય, ગમે ને લઈ જતા હોય છે, એ પોલ બધી ખુલી જતી હોય છે, આપઆપ સાચું બોલી જતા હોય છે. પરંતુ મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની દુનિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે દક્ષાબેન ઠાકર. મિત્રો, વાત કરવામાં આવે તો દક્ષાબેન ઠાકરને કોઈપણ પ્રકારની સુરાપુરા લઈ જવામાં નથી આવ્યા અને અત્યારે કોઈપણ પ્રકારની કાર્યવાહી યાની કે કોઈપણ પ્રકારની ચેકિંગ નથી થયું, યાની કે મેડિકલ પણ નથી થયું. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે એમનું મેડિકલ થઈ ગયું છે, મેડિકલમાં કોઈપણ પ્રકારનું કંઈ સામે આવ્યું નથી, સુરાપુરા ધામ લઈ જવામાં આવ્યા છે, કોઈપણ પ્રકારનું એમનું સામે આવ્યું નથી. આ રીતના વાતચીત લોકો વીડિયો બનાવતા હોય છે. પરંતુ મિત્રો, એવું બિલકુલ બી કશું છે જ નથી કે દક્ષાબેન ઠાકરને કંઈપણ પ્રકારના સુરાપુરા કે કંઈ ધામ લઈ જવામાં નથી આવી, અત્યારે એમના પોતાના ઘરે જ છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે તરત જ મળીશું નવા સમાચાર સાથે. જય હિન્દ, જય ભારત.